છોતેરમાં પાદરા તાલુકા કક્ષાના વન મહોત્સવની પાદરા ખાતે ઉજવણી સાથે એક પેડ માકે નામ ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું પાદરણી ખાનગી સ્કૂલ ખાતે છોતેરમાં તાલુકા કક્ષાના વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી પાદરાના ધારાસભ્ય ચેતનસિંહ ઝાલાના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો હતો જેમાં પાદરા મામલતદાર પાદરા વન વિભાગના આરએફઓ શૈલેષ તાલપાદાર તથા ભાજપના હોદ્દેદારો નગરપાલિકાના પ્રમુખ મનીષાબેન પટેલ સહિત કોર્પોરેટર સહિત પ્રકૃતિ પ્રેમીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમમાં પ્રાર્થના બાદ દીપ પ્રાગટ્ય કરી આવેલા મહાનુભાવોનું તુલસીના રોપા પુષ્પગુચ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું સાથે આવેલ મહાનુભાવો દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું સાથે વન વિભાગમાં ઉત્કૃષ્ટ કામગીરી બદલ પાદરા પ્રાણી જીવરક્ષક સંસ્થાના રોકી આર્ય પ્રવીણ મહારાજ સહિત કાર્યકરોને પ્રમાણપત્ર આપી તેમજ પ્રકૃતિ પ્રેમી અને વૃક્ષો માટે હંમેશા કામગીરી કરતા નેચર લવર ફાઉન્ડેશનના જીતેન્દ્ર કાર્યાનું પણ સન્માન કરવામાં આવ્યું હતું ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે પ્રશસ્તિપત્ર તેમજ લાભાર્થીઓને વિતરણ કાર્યક્રમ યોજાયો હતો આવેલા મહાનુભાવો પ્રાસંગિક પ્રવચન સાથે વૃક્ષો વાવેતર સાથે જતન કરવાની અપીલ કરી હતી મહાનુભાવો દ્વારા એક પેડ માકે નામ ટુ પોઈન્ટ જીરો અંતર્ગત આવેલ મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું પાદર નગરપાલિકાની જગ્યામાં ગ્રીન બેલ્ટ બનાવી વિવિધ પ્રકારના એક સાથે એકસો અગિયાર વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું જ્યાં છોતેરમાં પાદરા તાલુકા કક્ષા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને વૃક્ષારોપણની સાથે વૃક્ષોનું જતન કરવાનો પણ સંકલ્પ લેવામાં આવ્યો હતો છોતેરમાં વન મહોત્સવનો કાર્યક્રમ આજરોજ પાદરા નગર ખાતે રાખવામાં આવ્યો છે જેમાં એક પેડ માકે નામ કાર્યક્રમ અંતર્ગત સૌ આગેવાનોએ સૌ વિદ્યાર્થીઓએ એક છોડનું વાવેતર કર્યું છે અને એની સાથે જ પાદરા નગરમાં વન કવચ બનાવવામાં આવ્યું છે તેમાં પણ વૃક્ષારોપણનો કાર્યક્રમ આજરોજ કરવામાં આવ્યો છે જેમાં આશરે પાંચ હજાર જેટલા વૃક્ષો વાવવામાં આવશે અને એકસો અગિયાર જેટલા વિવિધ પ્રકારના વૃક્ષો આ વન કવચમાં રોપવામાં આવ્યા છે સાથે જ્યારે આ વન કવચ બનીને તૈયાર થશે ત્યારે આ એકદમ પ્રાકૃતિક જાણે કે પર્યાવરણ પાદરામાં ઉછેરવામાં આવી રહ્યું છે તે પ્રમાણેનો એક માહોલ ઉભો થશે અને સ્વચ્છ હવા આપણને મળી રહેશે એના માટે સૌ કોઈ પર્યાવરણનું જાળવણી કરીએ અને એક વૃક્ષ એક પેડ માકે નામ સૌ કોઈ વાવે એવી સૌને અપીલ કરીએ છીએ છોતેરમો તાલુકા કક્ષાનો વન મહોત્સવ પાદરા નગરમાં ડિસ્કવરી ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે યોજવામાં યોજવામાં આવ્યો જેમાં અધ્યક્ષ સ્થાને તાલુકાના ધારાસભ્ય શ્રી ચતરણસિંહ ઝાલા સાહેબ હાજર રહ્યા સાથે નગરપાલિકાના હોદ્દેદારો હાજર રહ્યા સર્વે પ્રકૃતિનું જતન કરવાની સમજ લીધી તેમજ વન વિભાગમાં પર્યાવરણ ક્ષેત્રે સારી કામગીરી કરતા લાભાર્થીઓ તેમજ વધુ વૃક્ષો રોપી પર્યાવરણની જાળવણી કરતાં લોકોનું સન્માન કરવામાં આવ્યું